એપકોટેક્સ કંપનીમાંથી ચોરી કરેલ કોપરવાયરનો જથ્થો ઇકો ગાડીમાં ભરી લઈ જતા ત્રણ આરોપીઓને પકડી પાડતી વાલિયા પોલીસ. પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ સાહેબ, વડોદરા વિભાગ, વડોદરા તથા ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક અક્ષયરાજ મકવાણા સાહેબનાઓએ ભરૂચ જિલ્લામાં મિલકત સંબંધિત ગુનાઓ અટકાવવા સારું સૂચના આપેલ હોય, જે અન્વયે મદદનીશ પોલીસ અધિક્ષક અજયકુમાર મીણા સાહેબ, ઝઘડિયા વિભાગ, ઝઘડિયા નાઓના માર્ગદર્શન આધારે પોલીસ ઇન્સ્પેક્ટર MB Tomar નાઓએ આગામી સમયમાં આવતા તહેવારોમાં વાલિયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં મિલકત સંબંધી ગુનાઓ અટકાવવા સખત પેટ્રોલિંગ રાખવા સૂચના આપેલ, જે અનુસંધાને વાલિયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન અપોકો અજીતભાઈ વીરજીભાઈ નાઓને તેમના અંગત બાતમીદારથી બાતમી મળેલ કે એક સફેદ કલરની ઇકો ગાડી નંબર GJ 16 DC 7437માં ત્રણ ઇસમો કોપર વાયરનો જથ્થો ભરી પણસોલી ગામથી વાલિયા તરફ આવે છે. જે બાતમી આધારે પોલીસ સ્ટાફ વાલિયા વિશ્વકર્મા સોસાયટીની સામે રોડ ઉપર વોચમાં ગોઠવાયેલ હતા. તે દરમિયાન બાતમી મુજબની ઇકો ગાડી આવતા તેની રોકી ઇકો ગાડીમાં તપાસ કરતા ઇકો ગાડી પાછળના ભાગે બે મેણિયા થેલામાંથી 95 કિલોગ્રામ કિંમત રૂપિયા 66,500ના કોપર વાયરનો જથ્થો મળી આવેલ. પકડાયેલ ત્રણ ઇસમોએ કોપર વાયરના જથ્થા અંગે આધાર પુરાવા માંગતા રજૂ કરેલ નહીં અને ગલ્લા તલ્લા કરી મારી કોઈ સંતોષકારક જવાબ આપેલ નહીં, જેથી પકડાયેલ કોપર વાયરનો જથ્થો, ઇકો ગાડી ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા 2023ની કલમ 106 મુજબ કબજે કરી ત્રણેય ઈસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ હતી અને તેમની પૂછપરછ ચાલુ રાખી વધુ કડકાઈથી પૂછપરછ કરતા ત્રણેય ઈસમો ભાંગી પડેલ અને વાલિયા પોલીસ સ્ટેશન ગુર નંબર 11199050250755/2025 BNS કલમ 303(2), 32, 329(3) મુજબના કામે ચોરીમાં ગયેલ કેબલ વાયર ચોરી કરીની કબૂલાત કરેલ કે જેથી ત્રણેય આરોપીઓ વિરુદ્ધ આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. પકડાયેલ આરોપીઓ: ખુમાનભાઈ નથવરભાઈ વસાવા, ઉંમર વર્ષ 30, રહે પણસોલી ફડકોઈ ફળિયું, તાવલિયા, જિલ્લો ભરૂચ. મનોજભાઈ મુકેશભાઈ વસાવા, ઉંમર વર્ષ 27, રહે પણસોલી ફડકોઈ ફળિયો, તાલુકો વાલિયા, જિલ્લો ભરૂચ. શૈલેષભાઈ રવિયાભાઈ વસાવા, ઉંમર વર્ષ 35, હાલ રહે પણસોલી ફડકોઈ ફળિયું, તાલુકો વાલિયા, જિલ્લો ભરૂચ. મૂળ રહે તુણા ચાલી ફળિયું, તાલુકો વાલિયા, જિલ્લો ભરૂચ. વોન્ટેડ આરોપી કિરણભાઈ દલસુખભાઈ વસાવા, રહે પણસોલી ફડકોઈ ફળિયું, તાલુકો વાલિયા, જિલ્લો ભરૂચ. વિજયભાઈ રવિયાભાઈ વસાવા, રહે પણસોલી ફડકોઈ ફળિયું, તાલુકો વાલિયા, જિલ્લો ભરૂચ. રાકેશભાઈ અર્જુનભાઈ વસાવા, રહે પણસોલી ફડકોઈ ફળિયું, તાલુકો વાલિયા, જિલ્લો ભરૂચ. કબજે કરેલ મુદ્દામાલ: કોપર વાયરનો જથ્થો 95 કિલોગ્રામ, કિંમત રૂપિયા 66,500. ઇકો ગાડી નંબર GJ 16 DC 7437, કિંમત રૂપિયા 2,50,000. કબૂલાત કરેલ ગુનાની કિંમત વાલિયા પોલીસ સ્ટેશન ગુર નંબર 11199050250755/2025 BNS કલમ 303(2), 329(3) મુજબ કામગીરી કરનાર અધિકારી કર્મચારીના નામ. સદર કામગીરી પોલીસ ઇન્સ્પેક્ટર AB Tomar તથા એએસઆઈ વિનોદભાઈ જગદીશભાઈ તથા એએસઆઈ નિશાંતભાઈ જયસુખભાઈ તથા અ હેડ કોન્સ્ટેબલ મનોજભાઈ નવીતભાઈ તથા અ હેડ કોન્સ્ટેબલ નિકિતભાઈ અર્જુનભાઈ તથા અ હેડ કોન્સ્ટેબલ ગૌતમભાઈ હરિભાઈ તથા અ હેડ કોન્સ્ટેબલ કિરણભાઈ પ્રભાતભાઈ તથા અ હેડ કોન્સ્ટેબલ અજીતભાઈ માંગાભાઈ તથા અ હેડ કોન્સ્ટેબલ કિરીટભાઈ રમેશભાઈ તથા અ પોલીસ કોન્સ્ટેબલ અજીતભાઈ વીરજીભાઈ તથા અ પોલીસ કોન્સ્ટેબલ રાકેશભાઈ યશવંતભાઈ તથા અપોકો સંજયભાઈ સુખદેવભાઈ નાઓ દ્વારા ટીમ વર્કથી કરવામાં આવેલ છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.